Hello friends, welcome to Apnu Rasodu. આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ ડોમિનોઝ સ્ટાઇલ ગાર્લિક બ્રેડની સરળ રીત. આ ગાર્લિક બ્રેડ આજે આપણે માઇક્રોવેવ કે ઓટીજી વગર બનાવવાની છે, છતાં પણ એકદમ ટેસ્ટી તૈયાર થાય છે. માર્કેટમાં જો તમે આ રીતની ગાર્લિક બ્રેડ ખાવા જાઓ તો ઘણી મોંઘી મળતી હોય છે. એટલા જ પૈસામાં ઘરના બધા જ સભ્યો ખાઈ લે એટલી ગાર્લિક બ્રેડ ઘરે તૈયાર થાય છે અને માર્કેટ કરતાં ચોખ્ખી. ઘરમાં જો તમે આ રીતે બનાવશો તો બાળકોને તો ભાવશે જ, પણ નાના મોટા બધાને ખૂબ જ ભાવશે. તો ચાલો આપણે શરૂ કરીએ. તો પહેલાં આપણે લોટ બાંધીશું. એના માટે એક બાઉલ મેંદો, એક ચમચી ખાંડ, સ્વાદ અનુસાર મીઠું, ત્રણથી ચાર મોટી ચમચી દહીં લેવાનું છે. દહીં આપણે અહીંયા મોડું લઈશું. એક પાઉચ ઈનો લઈશું, જે રેગ્યુલર ફ્લેવર આવે છે એ. હવે આપણે એક મોટા વાસણમાં મેંદો લઈ લઈશું. અહીંયા તમે ઈનોની જગ્યાએ બેકિંગ પાવડર અને બેકિંગ સોડા પણ સરખા પ્રમાણમાં લઈ શકો છો, અડધી અડધી ચમચી. મેંદાની જગ્યાએ તમે ઘઉંનો લોટ પણ વાપરી શકો છો. સ્વાદ અનુસાર મીઠું નાખીશું. ત્યારબાદ તેની અંદર આપણે ખાંડ નાખીશું એક ચમચી જેટલી. હવે આપણે આની અંદર મોવણ માટે તેલ નાખીશું બે ચમચી જેટલું. વધારે પડતું મોવણ આમાં નથી નાખવાનું. દહીં એડ કરીશું અને ઈનો નાખીશું. પછી આપણે બધું મિક્સ કરીશું. આ રીતે આપણે ઈનો નાખી દઈશું એક પાઉચ. તમે ઈનોની જગ્યાએ બેકિંગ પાવડર અને બેકિંગ સોડા પણ લઈ શકો છો સરખા પ્રમાણમાં. હવે આપણે એમાં દહીં નાખી દઈશું અને થોડું થોડું પાણી નાખતા જઈ ઢીલો લોટ આપણે બાંધવાનો છે. આ રીતે લોટ બાંધી અને એમાંથી તમે પીઝા પણ બનાવી શકો છો. અત્યારે આપણે ગાર્લિક બ્રેડ બનાવવાની છે. અહીંયા તમે ઘઉંની જગ્યા મેદાની જગ્યાએ ઘઉંનો લોટ પણ વાપરી શકો છો. જો તમારે હેલ્ધી વર્ઝન કરવું હોય તો તમે ઘઉંના લોટમાંથી પણ આ ગાર્લિક બ્રેડ બનાવી શકો છો. બાળકોને આ રીતનું ખાવાનું વધારે ગમતું હોય છે. બહારનું આપીએ એના કરતાં જો ઘરે બનાવીને આપીએ તો એ લોકોની હેલ્થ પણ નથી બગડતી અને ઘરનું બનાવેલું હોય એટલે ચોખ્ખું પણ હોય છે અને માર્કેટ કરતાં ઘણા ઓછા ખર્ચે તૈયાર થાય છે. આ રીતે પાણી નાખી અને લોટ બાંધવાનો છે. લોટને તમે જોઈ શકો છો, વધારે પડતો મસળવાનો નથી. પોચા હાથે જ આપણે તેને મિક્સ કરી દેવાનો. થોડું તેલ નાખી અને આ રીતે કરી અને લોટને એકથી દોઢ કલાક માટે આપણે રેસ્ટ આપીશું.
ત્યાં સુધીમાં આપણે બીજી બધી વસ્તુ જોઈ લઈએ. તો ઝીણા સમારેલા કેપ્સિકમ, ઝીણી સમારેલી ડુંગળી, ધોઈને સમારેલી કોથમીર, બાફેલા મકાઈના દાણા, પચીસથી ત્રીસ કળી લસણ, ઓરેગાનો અને ચીલી ફ્લેક્સ લઈશું. ગાર્લિક બ્રેડ બનાવવાની છે એટલે આપણે પહેલાં ગાર્લિક બટર તૈયાર કરીશું. તો તેના માટે અહીંયા આપણે લસણને પહેલાં ક્રશ કરી લઈશું. અમે અત્યારે ખાંડણીમાં ખાંડ્યું છે, પણ તમે મિક્સરમાં પણ કરી શકો છો. આ રીતે લસણ થોડું વધારે લેવાનું એટલે તેમાં ગાર્લિકનો ફ્લેવર સરસ આવે. ત્યારબાદ મેલ્ટેડ બટર લઈશું. બટર અહીંયા તમે સોલ્ટેડ પણ લઈ શકો છો અને રેગ્યુલર પણ લઈ શકો છો. ચીલી ફ્લેક્સ નાખીશું, ઓરેગાનો નાખીશું અડધી અડધી ચમચી. અમે અત્યારે સોલ્ટેડ બટર લીધું છે એટલે આની અંદર મીઠું નથી નાખ્યું, પણ જો તમે રેગ્યુલર બટર લેતા હોય તો તમારે આની અંદર ચપટી મીઠું એડ કરી દેવાનું. ધોઈને સમારેલી કોથમીર એડ કરીશું. આ આપણું ગાર્લિક બટર તૈયાર થઈ ગયું. અહીંયા બટર તમારે મેલ્ટેડ જ લેવાનું છે આ રીતનું, એટલે સરસ રીતે મિક્સ થઈ જાય. આ આપણી તૈયારી થઈ ગઈ ગાર્લિક બ્રેડ બનાવવાની. આ રીતની જો પહેલેથી તમે તૈયારી કરી હોય અને લોટ બાંધીને રાખ્યો હોય તો ગાર્લિક બ્રેડ બનતા બિલકુલ વાર નથી લાગતી. લોટ પણ આપણો સરસ સેટ થઈ ગયો છે અને ફૂલી ગયો છે, તમે જોઈ શકો છો. અમે એને એક કલાક માટે રહેવા દીધો હતો. હવે થોડો કોરો લોટ લઈ અને તેને આ રીતે મિક્સ કરી દઈશું. અહીંયા અમે મેંદો જ લીધો છે કોરો પણ. આ રીતે તેને મિક્સ કરી દેવાનો. અને હવે આ લોટમાંથી આપણે બે ભાગ કરીશું. પહેલાં આપણે કઢાઈમાં ગાર્લિક બ્રેડ બનાવવાની છે એટલે તેને ગરમ કરવા માટે મૂકી દઈશું. કઢાઈની અંદર આપણે કશું જ એડ કરવાની જરૂર નથી, ખાલી એક કાંઠો મૂકીશું અને આ રીતની થોડી જાડા તળિયાવાળી કઢાઈ અથવા તો તપેલી તમારે લઈ લેવાની અને તેને ઢાંકી પ્રી હીટ કરી લેવાની. જો તમારે ઓવનમાં અથવા તો માઇક્રોવેવમાં ગાર્લિક બ્રેડ બનાવવાની હોય તો એને પણ તમારે પહેલાં પ્રી હીટ કરી લેવાનું. એની અંદર પણ તમે આ ગાર્લિક બ્રેડ બનાવી શકો છો. આ જ પ્રોસેસથી બનાવવાની છે. હવે આ જે લોટ બાંધ્યો છે તેને આપણે બે ભાગ કરીશું. આમાંથી આપણે બે ગાર્લિક બ્રેડ બનશે. એક બાઉલ લોટમાંથી બે ગાર્લિક બ્રેડ બને છે ફ્રેન્ડ્સ. ત્યારબાદ આ રીતની એક કાણાવાળી પ્લેટ લઈ તેને તેલ અથવા તો બટરથી ગ્રીસ કરી લેવાની. તમે ઘી પણ લગાવી શકો છો. ત્યારબાદ જે લોટ આપણે બાંધ્યો હતો તેને આ રીતે લઈ અને હાથેથી જ પ્રેસ કરી અને આવી રીતે તમારે તેને રોટલા જેવો શેપ આપવાનો છે. વણવાની કોઈ જરૂર નથી. તમે હાથેથી પ્રેસ કરશો એટલે એ સરસ રીતે આ રીતે ફેલાઈ જશે. ત્યારબાદ તેની ઉપર આપણે ગાર્લિક બટર લગાવીશું.
જે આપણે ગાર્લિક બટર તૈયાર કરીને રાખ્યું છે એ લગાવીશું. તમે આની અંદર ઝીણા ઝીણા સમારેલા લીલા મરચાં પણ નાખી શકો છો ગાર્લિક બટરની અંદર, પણ અમે ખાલી ચીલી ફ્લેક્સ અને ઓરેગાનો જ એડ કર્યા છે. આ રીતે ગાર્લિક બટર લગાવી લેવાનું. ત્યારબાદ તેની અંદર આપણે જે બાફેલા મકાઈના દાણા, કેપ્સિકમ અને ડુંગળી રાખ્યા હતા એ લઈશું. તમે આની અંદર એમનેમ કશું નાખ્યા વગર પણ ગાર્લિક બ્રેડ બનાવી શકો છો, ખાલી ચીઝ નાખીને પણ. એ રીતની ગાર્લિક બ્રેડ ખાવાની પણ ખૂબ જ મજા આવે છે. બાફેલી મકાઈના દાણા અને કેપ્સિકમ નાખીશું. જો તમે એક વખત આ રીતે ગાર્લિક બ્રેડ બનાવશો તો ઘરમાં બધાને ખૂબ જ ભાવશે. અત્યારે અમે આની અંદર ડુંગળી એડ નથી કરી, પણ તમે ડુંગળી પણ એડ કરી શકો છો. માર્કેટમાં આપણે ગાર્લિક બ્રેડ ખાવા જઈએ તો તેમાં ખાલી ચીઝ અને કોર્ન, કેપ્સિકમ જ હોય છે, એટલે અમે અત્યારે એ જ રીતનું કર્યું છે. મોઝરેલા ચીઝ નાખીશું. તમે આની અંદર પ્રોસેસ અને મોઝરેલા બંને ચીઝ પણ એડ કરી શકો છો. ત્યારબાદ બીજું પડ આ રીતે બંધ કરી અને હાથની મદદથી, આંગળીની મદદથી તેને પેક કરી દેવાની. તમે જોઈ શકો છો, આપણી ગાર્લિક બ્રેડ તૈયાર થઈ ગઈ છે. હવે ચપ્પાની મદદથી આ રીતે તેમાં કટ પાડી દઈશું, એટલે અંદરથી પણ સરસ ચડી જાય. આ રીતે દેખાય છે ને, માર્કેટ જેવી જ એકદમ. ઉપર પણ આપણે ગાર્લિક બટર લગાવી લઈશું આ રીતે, એટલે ઉપરથી પણ એકદમ સરસ ક્રિસ્પી તૈયાર થાય. અને આને જે આપણે પ્રી હીટ કરવા માટે કઢાઈ મૂકી છે એની અંદર આપણે મૂકી દઈશું અને ધીમા ગેસે આપણે તેને ચડવા દઈશું. ફ્રેન્ડ્સ, અહીંયા મારી એક રિક્વેસ્ટ છે, જો તમને અમારી રેસીપી પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર કરી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. બાજુમાં આપેલા બેલ આઇકોનને પ્રેસ કરજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. હવે આપણે આને ધીમા ગેસે ત્રીસથી પિસ્તાલીસ મિનિટ માટે બેક થવા દઈશું. આપણી ગાર્લિક બ્રેડ પિસ્તાલીસ મિનિટમાં બેક થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે તેને પીઝા કટરથી કટ કરીશું. તમે ચપ્પાથી પણ કરી શકો છો. તમે જુઓ, એકદમ સરસ ક્રિસ્પી આપણી ગાર્લિક બ્રેડ તૈયાર થઈ ગઈ છે અને એનો કલર પણ કેટલો સરસ આવ્યો છે. ઘરે તમે બનાવો તો કોઈ કોઈને પણ ખબર ના પડે કે આ તમે ઘરે બનાવેલી છે, એટલી ટેસ્ટી તૈયાર થાય છે. ચીઝ પણ સરસ રીતે મેલ્ટ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, તમને અમારી આ ગાર્લિક બ્રેડની રીત કેવી લાગી તે અમને કમેન્ટ કરીને જણાવજો. ફરી મળીશું બીજી આવી નવી નવી હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે. બાય.